મણિનગર આખે આખું અત્યારે જળમગ્ન બન્યું છે. અનેક વાહનો બંધ પડવાની પણ સમસ્યા સામે આવી છે. વિદ્યાર્થીઓ હોય તેઓ પણ આ જળભરાવમાં અટવાયા છે. તો બીજી તરફ મણિનગર વિસ્તારમાં એક એમ્બ્યુલન્સ પણ પાણીમાં ફસાઈ હોવાની ઘટના બની હતી. અગિયારથી સાડા અગિયારની વચ્ચેની જ વરસાદની જો વાત કરીએ તો ચકુડિયામાં એક ઇંચ વરસાદ નોંધાયો છે. વિરાટનગરમાં એક ઇંચ વરસાદ વરસ્યો છે. ઓઢવ, નિકોલ, રામોલ, વસ્ત્રાલમાં પણ વરસાદ વરસ્યો છે. તો સતત વરસાદ જે રીતે સવારથી જ શરૂ થયો છે, અનેક વિસ્તારમાં જળભરાવ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ગાંધીનગરમાં પણ વરસાદ શરૂ થયો છે. અડાલજ, ભાટ, શેરથા, દહેગામ સહિતના વિસ્તારોમાં વરસાદ. ગ્રામીણ વિસ્તારમાં વરસાદથી ખેડૂતો ખુશખુશાલ બન્યા છે. લાંબા વિરામ બાદ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. હવામાન વિભાગે જે રીતે આગાહી કરી છે, અમદાવાદની સાથે સાથે ગાંધીનગરમાં પણ હળવાથી મધ્યમ વરસાદની જે આગાહી કરવામાં આવી છે. આવનારા ત્રણ કલાકમાં મધ્યમથી ભારે વરસાદ અમદાવાદ અને ગાંધીનગરમાં વરસી શકે છે. તેની વચ્ચે ગાંધીનગર જિલ્લામાં પણ મેઘરાજાનું આગમન. અડાલજ, ભાટ, શેરથા અને દહેગામમાં વરસાદ શરૂ થઈ ગયો છે.